સુરતમાં સિટી બસમાં ટિકિટ કૌભાંડ મામલો, એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કાર્યવાહી. એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેન ખુદ એજન્સીથી ત્રાહિમામ થયા. આકાર નામની એજન્સીની મનમાની. ગયા મહિને બસ એજન્સીને બાવન લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ડ્રાઈવર અને કંડક્ટર કોઈપણ ગુનામાં પકડાય તો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. છેલ્લા એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો પચાસ જેટલા ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કર્યા હતા. જ્યારે બસ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો તે એક મોટો સવાલ. એજન્સી એસએમસી પર હાવી થઈ રહી છે. હું પાલિકા કમિશનરને આ ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ.
આજે અમે સવારથી અમે બધા જ કોર્પોરેટરો અલગ અલગ રૂટની વિઝિટમાં હતા. ઘણા બધી ફરિયાદો આવતી હતી કે અમારી પાસેથી પૈસા લઈ લે છે પણ ટિકિટ નથી આપતા. ખરા અર્થની અંદર જેટલા લોકો જોવે છે, આ લાઈવ શેના માટે હોય કે લોકોને બધાને ખબર પડે કે ખરી હકીકત શું છે અને આપણા હક શું છે. આજે જેટલા લોકો જોવે છે બધાને હું કહું છું કે જ્યારે જ્યારે આપણે આ સિટી બસ, બીઆરટીએસ બસ, કોઈ પણ બસમાં ચડીએ, આપણે વીસ રૂપિયા ચૂકવવાના થતા હોય ને આપણી પાસેથી દસ રૂપિયા લઈ લે કે ભાઈ ટિકિટ નથી આપતા. ખરેખર આપણને એવું લાગે આપણને ખૂબ સસ્તું પડ્યું, પણ આપણને સસ્તું નથી પડતું. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ કોઈ કંપનીને આપવામાં આવે છે કે જે બસ ચલાવે છે, એના માણસો હોય છે, કંડક્ટર, ડ્રાઈવર, એના મેન્ટેનન્સના ખર્ચા બધું આપણે કોર્પોરેશન દ્વારા કોઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે અને એ જે રૂપિયા આપવામાં આવે છે તમારા અને મારા તમામના વેરામાંથી આપવામાં આવે છે. જેથી ઓલ ઓવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ખીચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ બસો બધી ચાલે છે. એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે, વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી, એવું નહીં. આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માંગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે. તો આજે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારા અને મારા વેરાનો સદુપયોગ થશે. અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ, આપણે બધા બોલીશું નહીં, તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે, તમારા ને મારા બધાના ખીચા ખાલી થશે. એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે. અને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો, બીઆરટીએસ બસમાં, કોઈ પણ બસમાં બેસો, જો એનું મશીન બંધ હોય તો એવો નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી. એટલે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો, કોઈ પૈસા ના આપશો, કારણ કે બધા પૈસા કંડક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે. એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ થયો કે પૈસા લેતા નથી, ઘણા લોકો પૈસા આપતા નથી કે કંઈ નહીં સસ્તામાં પતે છે જવા દો, પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે વેરાનો ભાર આપણા જ ઉપર આવે છે. મકાનના વેરા વધી છે, જે વેરા બિલ સ્વરૂપે આવે છે, પાણીનો, ડ્રેનેજનો, અલગ અલગ જે વેરા છે, આ વાહનનો જે વેરો છે, આ બધા વધીને આપણા ખીચા પર જ ભાર આવે છે. તો છેલ્લે આપણે બધાએ મારા ખાલી એટલું જ કહેવાનું છે, બધાએ જાગૃત થવાની જરૂર છે. અને જ્યારે પણ બસમાં બેસીએ, ટિકિટ વગર બસમાં બેસો ને ટિકિટ ફરજિયાત લેવાની. અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મિસબિહેવિયર છે, આમનો મિસબિહેવિયર છે તો એમનો ફોટો પાડી લેવો, વિડીયો ઉતારી લેવો. એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા, પૈસા લઈ લેજે, એનો વિડીયો ઉતારીને તમને બસ નંબર સાથે અમને મોકલજો. અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું. આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી, એમણે પણ જોયું, વિડીયો જોયા, બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે. જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધરશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે. બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ, આ બસ આપણા જ પૈસાની ચાલે છે, આપણા જ પૈસામાંથી કંડક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે, તો આપણે બધાએ બોલવાનું, ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું. જય હિન્દ, જય.